સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાની છે માધવી અને આત્મારામ તુકારામ ભીડે સ્પેશિયલ કોથમીર વડી. ખૂબ જ ચટાકેદાર, સ્પાઇસી અને સ્વાદિષ્ટ એવી કોથમીર વડી બનાવવાની છે. ચણાનો લોટ લેવાનો છે, એટલે કે ચણાનું બેસન 1.5 વાટકી, એક વાટકી આખી અને એક અડધી વાટકી આપણે ચણાનું બેસન લીધું છે. જેમાં આપણે અડધી વાટકી ચોખાનો લોટ ઉમેર્યો છે. ચોખાનો લોટ નાખીએ એટલે ક્રિસ્પી થાય. તેમાં આપણે નાખી છે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. તેમાં ઉમેર્યું છે આપણે આખી ધાણી, જે આપણે ટીચી દીધી છે. પછી છે ધાણા જીરું 1 ચમચી. પછી પીસેલી સિંગ છે, કાચી સિંગ છે, તેને આપણે ઝીણી પીસી દેવાની છે. પછી છે હળદર, પછી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું. પછી ઉમેર્યો છે ચાટ મસાલો. આ બધું જ ઉમેરીને આપણે બેસન સાથે તેને મિક્સ કરી દેવાનું છે. એમાં ઉમેર્યું છે આપણે 1 ગ્લાસ પાણી અને હવે આપણે બેસનને મિક્સ કરવાનું છે પાણી સાથે. હજુ આપણે તેમાં અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. બેસનને સારી એવી રીતે મિક્સ કરી દેવાનું છે. લોટની દળીઓ થવી જોઈએ નહીં. આપણે લીધી છે એક નાની પાલી છાશ. છાશ ઉમેરી અને તેને હલાવવાનું છે. આપણે અહીંયા સ્પાઇસી કોથમીર વડી બનાવીએ છીએ એટલે આપણે તેમાં ખાંડ ઉમેરી નથી, પરંતુ તમે તમારી સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી શકો છો. હજુ આપણે બેસનને થોડું પતલું બનાવવાનું છે એટલે પાણી ઉમેર્યું છે. તમે જોઈ શકો છો કે બેસન અને પાણી મિક્સ થઈ ગયું છે સરસ રીતે. અહીંયા આપણે 2 ગ્લાસ આખા અને એક અડધો ગ્લાસ એ રીતે પાણી લીધેલું છે. પછી આપણે 3 ચમચી જેવું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે જીરું ઉમેર્યું છે.
પછી ઉમેર્યા છે 1 ચમચી તલ. તેમાં નાખી છે હિંગ. હિંગથી સ્વાદ ખૂબ સરસ આવે છે, ટેસ્ટ પણ સારો આવે છે. હવે આ બધું જ સરસ રીતે શેકાઈ જાય એટલે તેમાં આપણે જે બેસન પલાળ્યું હતું તે ઉમેરી દેવાનું છે. ગેસની આંચ મીડિયમ ફ્લો પર રાખવાની છે, બહુ ધીમી પણ નહીં અને બહુ ફૂલ પણ નહીં. તમે જોઈ શકો છો કે એક જ દિશામાં અથવા તો બેસનને આપણે એક જ હાથે હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો બેસન ધીમે ધીમે ઘટ્ટ થતું જાય છે. તેમાં આપણે 250 ગ્રામ જેવી કોથમીર લીધી છે, જે ઉમેરવાની છે. કોથમીરને તે બેસન સાથે મિક્સ કરી દેવાની છે. ધીમે ધીમે બેસન આ રીતે જે આપણે વાસણ લીધેલું છે એનાથી છૂટું પડતું જશે. આપણે બેસન હલાવતું રહેવાનું છે. બેસન સરસ રીતે ઘટ્ટ થતું જાય છે, તમે જોઈ શકો છો. હવે બેસન સરસ ઘટ્ટ થઈ ગયું છે. તેને આપણે કોઈ પણ એક વાસણમાં તેલ અથવા તો ઘી લગાવીને તેમાં પાથરી દેવાનું છે. તેમાં બેસન નાખીને સરસ રીતે વાસણ પ્રમાણે પહોળું કરી દેવાનું છે. પહેલાં આપણે આ રીતે બેસનને પૂરા વાસણમાં પહોળું કરી દીધું છે. પછી તેના પર આપણે ચમચી અથવા તો ચમચો જે તેલવાળો હોય અથવા તો ઘીવાળો હોય એ રીતે ઘી અથવા તો તેલમાં બોળીને આ રીતે થાળીમાં ફેરવતું રહેવાનું છે, એટલે ઉપરથી કોથમીર વડી સરસ થઈ જાય છે. તમે જોઈ શકો છો. હવે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, એટલે સરસ મજાની કોથમીર વડી ઠળી પણ જાય અને સરસ તમે જોઈ શકો છો કે 15 મિનિટ પછી કેવા સરસ મજાના પીસ થઈ ગયા છે. થાળીમાં પાથર્યા પછી 15 મિનિટ પછી આવી રીતે સરસ કોથમીર વડી દેખાય છે.
કોથમીર વડીને તળ્યા વગર પણ ખાઈ શકાય છે, પણ અહીંયા આપણે તેને ડીપ ફ્રાય કરવાની છે. ડીપ ફ્રાય કરીએ એટલે તે સરસ ક્રિસ્પી બને છે અને તેનો સ્વાદ પણ ખૂબ સરસ થઈ જાય છે. આપણે અહીંયા તેલ મૂક્યું હતું, તેલ ગરમ થઈ ગયું એટલે તેમાં આપણે કોથમીર વડી એડ કરી છે. એકવાર આપણે કોથમીર વડી નાખીએ તેને 5થી 7 મિનિટ સુધી ફ્રાય થવા દેવાની છે, એટલે તે સરસ ક્રિસ્પી થઈ જાય. તેને બંને બાજુ ફેરવવાની છે. ધીમે ધીમે તે હલકી બ્રાઉન કલરની થઈ જશે. તમે જોઈ શકો છો, 5થી 7 મિનિટ તેલમાં રાખ્યા પછી તે સરસ બ્રાઉન કલરની દેખાઈ રહી છે, એટલે કે ક્રિસ્પી થઈ જાય છે. હવે આ કોથમીર વડીને આપણે બહાર કાઢી લઈશું. તો તૈયાર છે આપણી સરસ મજાની સ્વાદિષ્ટ એવી કોથમીર વડી. તેની સાથે આપણે ફુદીના અને કોથમીરની ચટણી તૈયાર કરી છે અને બીજી છે લસણની ચટણી. તમે તમારા સ્વાદ અનુસાર તેને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી સરસ મજાની સોફ્ટ એવી અને ક્રિસ્પી એવી કોથમીર વડી, જે બહારથી ખૂબ જ સરસ ક્રિસ્પી છે અને અંદરથી ખૂબ જ સોફ્ટ છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.